લાય થોડોક ચા બનાવી નાખું, નીસો એવો ગયો પવન એવો હે ને તે બળતુંય ન હરગતું. એ વિકુડા, એ વિકુડા, આયા હાલ દૂધની થેલી લઈ આય દુકાને જઈને.
હાલો ભાઈબંધો, આ હે મારા બાપા.
આ હું બેટા નવું ચાલુ કર્યું?
આ બ્લોક ચાલુ હે.
ઈ બોલા કાગો રાખ્યા તો
બ્લોક નો કહેવાય, બ્લોક બ્લોક
ઓલા ફરી આમ પાથરવાના આવી
ઈ નહીં, આ વિડિયો ઉતારું હું.
વિડિયો ઉતારે તને શું થાય છે?
અરે આમાં ફેમસ થઈ જાય ને તો પચાસ હજાર રૂપિયા આવે મહિને.
હવે બેટા પચાસ હજાર આગા નાખ આગા નાખ, વાડીએ હોમણ એડા વાજ દઈએ પાંચ લાખ રૂપિયા નહીં પૈસા આવે, એ તને ખબર પડે?
પણ બાપા એ આઠ મહિને આવે પૈસા પાછા.
ત્યાં કેટલા મહિને આવે?
આ મહિને ને મહિને પચાસ હજાર આવે.
મહિને ને મહિને?
હા.
મારે આવા વિડીયો નથી ઉતારવા. વા ઓલો ઉતારે કાળિયાનો છોકરો, આબરૂ નથી એની ચાય, તને ખબર છે?
પણ બાપા એ ફેમસ નથી થઈ ગયેલો, હું ફેમસ થઈ જઈશ. આમ જો હું કેવો રૂપારો હો.
હવે ભૂંડા આવું બંધ કરીને હવે આલા દૂધની થેલી લઈએ જાય, લઈને જાય લાય નાખું.
જો મિત્રો, મારા બાપાએ દસ રૂપિયા આપ્યા છે દૂધ લેવા. હવે હું જઉં છું દૂધ લેવા. અને આ મારા પપ્પાએ મને ત્રણે ત્રણના મેરામાંથી ફોર વ્હીલ ગાડી લઈ દીધી હતી.
હવે સાનો માનો દૂધની થેલી લઈએ ને શાન ભાઈ.
હાલો મિત્રો, તો હું જાઉં છું.
હાલો મિત્રો ને એવું કંઈક શીખી ગયો, ફરી એમ બોલો પાથરવા હે મહિને પચાસ હજાર આવે, એની કરતા વાડીએ એડા વાજ દે ને તો પાંચ લાખની નીપજ આવે.
બુધાલાલ ખૂટી રહે છે. પેછાને બોલાવીને દુકાન મોકલું બુધાલાલ લેવા. લે પેછા, લે બહાર આવીને ખાઈ લીધું હોય તો
હું ગયો હો
આટલી બધી ખાતા વાર લાગે?
બાપા, ખાઈને એને વિડીયો એડિટિંગ મારતો તો.
એવો વિડીયો એડિટિંગ મારે કઈ નહીં વરે, વાળી ભેગો થા, ખોખા નીંદવાના છે.
બાપા હું વાડીએ ખોખા નીંદવા નહીં આવું, મારા વિડીયો ઉતારવા જવાનું છે.
વિડીયો ઉતારી તો તે મારી આબરૂ ક્યાંય ગામમાં ન રહેવા દીધી.
બાપા ખાલી તમે ત્રણ મહિના રહ્યો, મને મહેનત કરવા દો, તમારી આબરૂ વધી જાય છે.
આખી જિંદગી મેં વાડીમાં મહેનત કરી છે તોય મારી ક્યાં આબરૂ ન થઈ.
બાપા વાડીમાં ના વિડીયોમાં અઢાર ગાડાનો ફેર પડે.
હાલે વીસ રૂપિયા હાલે, અને દુકાનેથી બુધાલાલ લેતા જા.
અને દસ રૂપિયા મારા.
અને ગાય ગા પાછો આવજે, વાડી છે ખોખા નીંદવા જવાનું છે.
તમે મારા બા બે જાજો, હું નહીં આવું.
કે હું નહીં આવું? કાં તું ના પાડજે તરત?
મારે વિડીયો ઉતારવા જવાનું છે.
ત્યાં વાડીએ ઉતારી નાખજે.
વાડીએ નો હાલે.
તું પાછો આવીને તને ઢાળી લઈ જાવો છે. બાપને ના પાડી દે કે વાડીએ ખોખા નીંદવા નહીં આવું તો હું કું તારી માં ન્યા નીંદ છે એકલી એકલી.
હાલો ભાઈબંધો, મારા બાપા મને વિડીયો ઉતારવાની ના પાડતા હતા, તમે જોયું ને? પણ મારે એમને કાંઈક કરીને દેખાડવું છે. અને જો આ અમારા ગામની કુંડી છે, આમાં બધા ગામના એઠવાડો લાખવા આવે છે અને ખૂંટિયા આમાં આવીને ખાઈ જાય. હાલો હવે હું દૂધ લઈ આવું. અને આ અમારા ગામનું ઘર છે, આ ઘણા ટાઈમથી બંધ પડ્યું છે, આને કોઈ ખોલતું જ નથી.
ભાઈ એક દૂધ આપો તો. અને આપણા વિડીયો વિડીયો જોજો હો તમે, જોવો હો ને, અને લાઈક ફોલો ને એવું કરજો પાછા. હવે મેં દૂધ લઈ લીધું હે, અહીંથી હું જઈને મારા બાપાને દઈ દઉં એટલે એ ચા બનાવીને તો પી લે.
હા યુટ્યુબર, હું કે શાંતિ, હું યુટ્યુબમાં આને એક મારી આઈડી નું કહી દે ને.
હો આ જો બ્લોગ ચાલુ જ છે. શું હે તારા આઈડી નામ?
દેશી ભરદો પાંચસો ચાલીસ.
આ ભાઈની એક યુટ્યુબમાં ચેનલ છે, નામ છે દેશી ભરદો પાંચસો ચાલીસ, ને લાઈક કરો ને ફોલો કરો.
તારે કેટલા સબસ્ક્રાઈબર થયા?
મારે બે હજાર
મારે પાંચસો દસ થયા.
પાંચસો દસ થયા તો થોડીક મહેનત વધારે કરવાની રાખ.
હું તો મહેનત કરું પણ મારો પણ ન કરવા દેતા.
તો તાર બાપુને સમજાવે કે આમાં મહેનત કરવા દો કે આમાં પૈસા ઝાઝા આવે,
પણ એ નકરું વાડીનું કામ જ કરાવે.
તો હાજે હાજે મહેનત કરાય ઘડીક ઘડીક.
એ હું મારી રીતના કરું કાંઈક. હાલ ને બીજું શું તાર હાલ.
હા તે વાંધો નહીં.
છોકરા, આ મારે ક્યાં જાય છે?
હો તમારે ક્યાં જવું છે?
તરણેતર.
ક્યાં પૈણેતર?
આવા ને આવા ભેળા થાય.
એટલે આ દાદાએ ઘા કરી લીધો. વાંધો નહીં, ભલે ઘા કરી લીધો.
ઓ બાપા,
અત્યારે લગીન તું ક્યાં રોકાઈ ગયો તો?
બાપા દુકાન આવી નથી?
તોય પણ આટલી બધી નો વાર લાગે.
તમે ભૂલી ગયા હતા, તમને નહીં ખબર હોય.
હાલ વાડીએ હાલ.
ના હું બાપા વાડીએ નહીં આવું,
કા શું લેવા તું વાડીએ નહીં? આ
મારે વિડીયો ઉતારવાનો છે.
વિડીયો ની વાડીએ ઉતારી નાખજે. તારે કેટલી વાર કેવું મારે?
બાપા વાડીએ લોકેશન નો સારું આવે.
વાડીમાં લોકેશન હોત કઈ નહીં, જામડું પર ચડી વિડીયો ઉતારજે.
બાપા ચામડા પર વિડીયો ન ઉતરે.
કા હું કામ ન ઉતરે?
એ એક હાથમાં મોબાઈલ ચાલુ કે ડાયર ચાલુ?
એક હાથે મોબાઈલ ચાલવાનો અને એક હાથે ડાય.
બાબા તમે આમ શું કરો, હું અડધી કલાકમાં આવું, તમે જાઓ.
તું હારે હારે જ વાડીએ હાલ.
બાબા તમે આન ગુણ ન કરો, મારી છ મહિનાની મહેનતમાં પાણી ફરી જાય છે.
મારી આખી જિંદગીમાં પાણી ફેરી ગયું છે, તું મને વાડી ભેગો થા હાલ. પેલા
હું ના આવવાનું,
ઠોકું ક્યાં આવસ?
મારે વિડીયો ઉતારવા જવાનું છે.
હાલ તો પડ, હાલ તો પડ, હાલ કીધું ને હાલ. પોસું પોસું બોલ્યું તાલે લગીન તો આમ તાર ફાયદો પડશે. થોડોક આમ મને ઉતાવળો હાલ.
બાબા હું વાડી આવું ખરો, પણ જામડા પર વિડીયો ઉતારીશ.
પેલા ખોખા નીંદો ને પછી વિડીયો ઉતારજે. હાલ ઉતાવળો હાલ ને.
કાવો ઉકરીને લાલ સોર થઈ ગયો. છોકરો હજી નો આવ્યો. ચાર ઉનો દૂધની થેલી લેવા ગયો છે. ક્યાંક બોલોક પાથરવાનું કહેતો હતો, એનો બાપ ફરી એમ ન બોલોક પાથરી દેતો, બહાર બીજાને પાથરી દેશે.
આલ્યો, જો હું મારા બાપાને દૂધની થેલી આપી દઉં, એ હવે ચા બનાવી નાખે. હાલો, બનાવી નાખો ચા.
હાલને હાલને, મારા બાપ વાટ જોજો ને થાકી રહ્યો, આ કાવો લાલ સોર થઈ ગયો.
હા, આવતો રહ્યો. હાલો દૂધ તમારું.
બંધ કરી બધું.
હાલવા જો ને.
મને મીડિયામાં આવું.
હાલો મિત્રો, હવે હું બ્લોગ બંધ કરું છું.
એ હા, કરી દે બંધ બલક. તારા બાપ ફરિયામ બલક પાથરી દે ને માર બીજા બલક પાથરી દે કે.
પણ બાપા, એ બ્લોગ નથી કેતો હું.
તો શું કે?
આ વિડીયો ઉતારવાનું કેવાય ને, એને બ્લોગ કહેવાય.
બલક કહેવાય મારી. અમારું જ બોલેલું કઈ ગમશે જ નહીં ને. ચાર નો સાનો નિશો ગયો હે, બધે ગામની બજારું છીન લઈને આવ્યો છે. તને નહીં શા મળે, હાલ નીકળ. તું તાર બલક પાથરવા માંડ, હાલ ઉભો થા.
પણ થોડોક તો ચા આપો બાપા.
આટલો શા મારે ને તારી માને જોશે, ઉભો થા, હાલ નીકળ આય છે.
તો હું વિડીયો ચાલુ કરી દઉં પાછો.
આમ બારો જઈને કર જા, બારો બજારું છીન લઈ જાય જાય. આગળ હરી ફરીને મારું જ મોઢું લે છે. તારી માનો બલક ન ઉતારતો, ન ટાગા ભાંગી નાખીશ.